loksabha માં congress સહિત વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરવાના મામલે congress આગેવાનો દ્વારા ગોધરા ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. loksabha માં ચાલી રહેલા સત્રમાં congress સહિત વિપક્ષોના અવાજને દબાવવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે ભારતભરમાં congress અને અન્ય સાથી પક્ષો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે તેને લઈને ગોધરા શહેર ખાતે જિલ્લા congress પ્રમુખ ચેતનસિંહ પરમારની આગેવાનીમાં સરદાર પટેલની પ્રતિમા પાસે એક દિવસનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાનાશાહી નહીં ચલેગી, સાંસદોનું સસ્પેન્શન પાછું ખેંચો સહિતના નારાઓ લગાવવામાં આવ્યા હતા.
જ્યારે અત્યારે loksabha નું સત્ર ચાલી રહ્યું છે ત્યારે દેશના 151 રાજ્યસભા અને રાજ્ય loksabha ના સભ્યોને સસ્પેન્ડ કરી એનો અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. જ્યારે કેટલાક વિધેયકો પસાર કરવાના હોય ત્યારે આવા જવાબદાર સાંસદોને એમને સાથે ચર્ચામાં દૂર રાખી અને જે રીતના પ્રક્રિયા કરવા આવી છે એ આ લોકશાહી તંત્ર માટે ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે અને congress એનો સખ્ત વિરોધ કરે છે. જેના ભાગરૂપે દેશવ્યાપી આજે કાર્યક્રમના ભાગરૂપે અમે આ સરકાર અને જે રીતના તંત્ર ચાલી રહ્યું છે એનો સખત વિરોધ ગોધરા ખાતે નોંધાવ્યો છે અને સમગ્ર gujarat અને દેશમાં આજે રાજ્યવ્યાપી કાર્યક્રમો, દેશવ્યાપી કાર્યક્રમો છે એના ભાગરૂપે આજે panchmahal કોંગ્રેસે પણ અહીં કાર્યક્રમો કરી અને જે સરકાર અને ની રીતિ અને જે સાંસદોનો અવાજ દબાવવાનો પ્રયત્ન છે એનો સખત શબ્દોમાં વિરોધ કરી સૂત્રોચ્ચાર સાથે ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.